પાઠ એક, શરણાઈ, ઢોલક અને રંગ. ખરા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. ઉંદરો કોઈને ઊંઘવા દેતા ન હતા. સાચું. વાંસળીવાળાને લાંબી દાઢી હતી. ખોટું. બધા જ ઉંદરો સરખા રંગના હતા. ખોટું. ગામમાં બધી જગ્યાએ ઉંદરો દેખાતા હતા. સાચું. કબાટમાંથી ઉંદર નીકળતા હતા. સાચું. વાંસળીનો અવાજ ઉંદરોને ખૂબ ગમતો હતો. સાચું. બધા જ ઉંદરો પાણીમાં ડૂબી ગયા. સાચું. ગામ લોકો ઉંદરોથી દુઃખી રહેતા હતા. સાચું. વાંસળીવાળો એ જ ગામમાં રહેવા લાગ્યો. ખોટું. વાંસળીનો અવાજ બાળકોને જરાય ગમતો ન હતો. ખોટું. ઉંદરો લોકોને સુખે ખાવા પીવા દેતા હતા. ખોટું. ઉંદરો બધા નાના અને કાળા હતા. ખોટું. વાંસળીવાળો રસ્તા વચ્ચે ઊભો રહી વાંસળી વગાડવા લાગ્યો. સાચું. ઉંદરો આગળ ચાલે અને વાંસળીવાળો પાછળ. ખોટું. વાંસળીવાળાને ગામ લોકોએ બે હજાર રૂપિયા આપ્યા. ખોટું. પાઠમાં આપેલા વાર્તાના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તરો આપો. એમાં ચિત્ર આપેલા છે, એ ચિત્રોને આધારે તમારે જવાબ લખવાના રહેશે. પહેલો પ્રશ્ન, ચિત્રમાં શું શું દેખાય છે? ચિત્રમાં ઉંદરો, ગામના લોકો, છોકરા અને વાંસળીવાળો દેખાય છે. ઉંદર કેવા કેવા હતા? ઉંદરો નાના અને મોટા, કાળા અને ધોળા, જાડા અને પાતળા હતા. ત્રીજો પ્રશ્ન, ચિત્રમાં કેટલા માણસો દેખાય છે? ચિત્રમાં કુલ આઠ છોકરા, બે સ્ત્રી અને બે પુરુષ દેખાય છે. વાંસળીવાળાએ શું શું પહેરેલું છે? વાંસળીવાળાએ પીળા રંગનો ડગલો અને લાલ રંગની ટોપી પહેરેલી છે. ઉંદરોની પાછળ શું શું દેખાય છે? ઉંદરોની પાછળ માણસો, ઝાડ અને ઘર દેખાય છે. વાંસળીવાળો બાળકોને લઈને ક્યાં જાય છે? વાંસળીવાળો બાળકોને લઈને નદી તરફ જાય છે. ઘરમાં ક્યાં ક્યાં ઉંદર જોવા મળે છે? ઘરમાં ઉંદર બાગમાં, પેટીમાં અને કબાટમાં જોવા મળે છે. વાંસળીવાળાની ટોપીનો આકાર કેવો છે? વાંસળીવાળાની ટોપીનો આકાર શંકુ છે. આટલા ઉંદરો તમારી શાળામાં આવી જાય તો શું શું થાય? આટલા ઉંદરો મારી શાળામાં આવી જાય તો બધા છોકરાઓ બી જાય. ચિત્રમાં કુલ કેટલા બાળકો દેખાય છે? ચિત્રમાં કુલ આઠ બાળકો દેખાય છે. ચાલો, સાચા વિધાન સામે સાચાની નિશાની કરો. અમે આ ઉંદરોથી હારી ગયા, એટલે કે ઉંદરો ખૂબ જ હેરાન કરતા હતા. વાંસળીવાળો નદી ઓળંગી ગયો, એટલે કે વાંસળીવાળો નદીના સામે કાંઠે પહોંચી ગયો. ચારે કોર હો હો હો, એટલે બધી બાજુથી જાત જાતના અવાજો આવતા હતા. એક હતું ગામ, એ ગામમાં ઘણા ઉંદરો રહેતા હતા. ઉંદરો લોકોને સુખે ઊંઘવા દેતા ન હતા. ચારે કોર ઉંદર ઉંદર, ચારે કોર ચૂ ચૂ ચૂ. ચાલો, એના પછી વાર્તાના આધારે ખાલી જગ્યાઓ પૂરો. વાંસળીવાળાએ પહેલી વખત વાંસળી વગાડી ત્યારે ગામના બધા ઉંદરો તેમની પાછળ ચાલ્યા. વાંસળીવાળાએ બીજી વખત વાંસળી વગાડી ત્યારે ગામના બધા છોકરા તેમની પાછળ આવ્યા. ઉંદરોને નદીમાં લઈ જનાર વાંસળીવાળાને ગામ લોકોએ હજાર રૂપિયા આપ્યા નહીં. ઉંદરો ઘરમાં, બાગમાં, પેટીમાં અને કબાટમાં જોવા મળતા હતા. એક દિવસ એક વાંસળીવાળો આવ્યો, જરાક જેટલી દાઢીવાળો. વાંસળીવાળાએ પીળો ડગલો પહેર્યો છે. વાંસળીવાળાએ લાલ રંગની ટોપી પહેરી છે. વાંસળીવાળો હજાર રૂપિયા લઈ ચાલતો થયો. ચાલો, એના પછીનો પ્રશ્ન, પ્રશ્નોના જવાબ આપો. ગામમાં ઉંદરો ક્યાં ક્યાં જોવા મળતા હતા? ગામમાં ઉંદરો ઘરમાં, બાગમાં, પેટીમાં અને કબાટમાં જોવા મળતા. ઉંદરને લીધે કઈ કઈ મુશ્કેલીઓ થતી હતી? ઉંદરો સુખેથી ખાવા, પીવા, બેસવા, ઊંઘવા, ચાલવા કે ફરવા દેતા ન હતા. ઉંદરોને દૂર કરવા ગામ લોકોએ વાંસળીવાળાને શું કહ્યું? ગામમાંથી દૂર ભગાડવા ગામ લોકોએ હજાર રૂપિયા આપવાનું કહ્યું. વાંસળીવાળો ઉંદરોને નદી તરફ કેમ લઈ ગયો? ઉંદરો પાણીમાં ડૂબી જાય માટે તે નદી તરફ લઈ ગયો. ગામ લોકોએ પૈસા ન આપ્યા તેથી વાંસળીવાળાએ શું કર્યું? ગામ લોકોએ પૈસા ન આપ્યા તેથી વાંસળા વાંસળીવાળાએ બીજી વાર વાંસળી વગાડી, જેથી બધા છોકરા તેની પાછળ આવ્યા. વાંસળીવાળાની પાછળ છોકરા જવા લાગ્યા ત્યારે ગામ લોકોએ વાંસળીવાળાને શું કહ્યું? વાંસળીવાળાની પાછળ છોકરા જવા લાગ્યા ત્યારે ગામ લોકોએ વાંસળીવાળાને કહ્યું કે લે તારા હજાર રૂપિયા અને તું બીજે ગામ જા. ભાઈ, અમે તો કંટાળ્યા, આવું કોણ બોલે છે? ભાઈ, આમ અમે તો કંટાળ્યા, આવું વાક્ય ગામ લોકો બોલે છે. વાંસળીવાળો ક્યાં ઊભો છે? વાંસળીવાળો ગામના રસ્તા વચ્ચે ઊભો છે. ઉંદરો કેવું બોલે છે? ઉંદરો ચૂ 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 બોલે છે. બધા ઉંદર ક્યાં ડૂબી ગયા? બધા ઉંદરો નદીના પાણીમાં ડૂબી ગયા. ચાલો, એના પછી ચિત્ર આપેલા છે તેના ઉપરથી આપણે જવાબ લખીશું. ઉપર આપેલ ચિત્રોને આધારે પ્રશ્નોના જવાબ લખો. ઉપરના બે ચિત્રોમાં શું સરખું છે? ઉપરના બે ચિત્રોમાં મરઘી અને બચ્ચું સરખા છે. ઉપરના બે ચિત્રોમાં જુદું શું છે? ચિત્રમાં ડાબી બાજુ મૂળ ચિત્રો છે, જ્યારે જમણી બાજુ તેમના કાર્ટૂન છે. નીચેના બે ચિત્રમાં નીચેના બે ચિત્રોમાં શું સરખું છે? નીચેના બે ચિત્રોમાં રીંછના ચિત્રો સરખા છે. નીચેના બે ચિત્રોમાં જુદું શું છે? ડાબી તરફ અસલ ચિત્ર છે, જમણી તરફ કાર્ટૂન ચિત્ર છે. તમને કયું ચિત્ર ગમે? મને કાર્ટૂન ચિત્ર વધારે ગમે. તમે ટીવી પર કયા કાર્ટૂન જોવો છો તેના નામ લખો. ટોમ એન્ડ જેરી, છોટા ભીમ વગેરે તમે લખી શકો. તમને આવડે તે રીતે ચિત્ર ચાર જેવું કાર્ટૂન દોરો. ચિત્ર ચારમાં જેવું કાર્ટૂન છે એ તમારે આપેલ જગ્યામાં અહીં દોરવાનું રહેશે. પ્રાણીઓ તેમજ પક્ષીઓના ચિત્રો આપેલા છે. ઉદાહરણ મુજબ દરેક પ્રાણી વિશે તે ક્યાં જોયું હતું અને કેવું હતું તે લખો. ચાલો, અહીં તમને પ્રાણી અને પક્ષીઓના ચિત્ર આપેલા છે. એક વાક્ય આપેલું છે, મેં જંગલમાં શિયાળને જોયું, તેની પૂંછડી જાડી હતી. મેં ખેતરમાં મોર જોયો હતો, તેને રંગબેરંગી પીંછા હતા. મેં બગીચામાં પોપટ જોયો હતો, તે મરચું ખાતો હતો. મેં આંગણામાં ચકલી જોઈ હતી, તે ચણ ચણતી હતી. મેં કબૂતર મેં ચબૂતરે કબૂતર જોયું હતું, તે ઘૂ ઘૂ બોલતું હતું. મેં ખેતરમાં રેલ જોઈ, તે દોડતી હતી. મેં બજારમાં કાબર જોઈ, તે કલબલ કરતી હતી. મેં આંબાડાળે કોયલ જોઈ, તે કેરી ખાતી હતી. મેં બખોલમાં કાળી ચકલી જોઈ, તે બખોલમાં સૂતી હતી. મેં વાડામાં ગાય જોઈ, અહીં આવશે ગાય. મેં વાડામાં ગાય જોઈ, તે ઘાસ ખાતી હતી. મેં ઘરમાં કાગડો જોયો, તે રોટલી ખાતો હતો. મેં શેરીમાં બકરી જોઈ, તે બે બે કરતી હતી. ચિત્રો ઉપરથી ખાલી જગ્યા પૂરી સુંદર અક્ષરે લખો. અહીં ત્રણ ફુગ્ગા છે. નિમેશ પાસે મોબાઈલ છે. નિમેશ પાસે નવો મોબાઈલ છે. હું વિજ્ઞાન વિષય ભણીશ. હું વિજ્ઞાન વિષય ભણીશ. શ્રીકૃષ્ણ વાંસળી વગાડે છે. શ્રીકૃષ્ણ વાંસળી વગાડે છે. ઋષિમુનિઓ યજ્ઞ કરતા હતા. હું બોટલમાંથી પાણી પીશ.
હું બેટ વડે દડો ફટકારીશ. આંબાના ઝાડ નીચે ગાય છે. ચાલો, એના પછી ફકરો વાંચો, એમાંથી શ્ર, જ્ઞ અને ક્ષ આવતો હોય તેવા શબ્દો તમારે લખવાના છે. તો શ્રવાળા શબ્દો અહીંયા મેં છે એ ટીક કરેલા છે. શ્રવાળા આશ્રમમાં શ્રમ, શ્રવણ, શ્રાદ્ધ અને શ્રદ્ધાબેન. જ્ઞવાળા યજ્ઞશાળા, જ્ઞાન, પ્રજ્ઞાચક્ષુ અને યજ્ઞેશભાઈ. ક્ષવાળા શિક્ષક, શિક્ષા, ક્ષમા, વૃક્ષો અને પ્રજ્ઞાચક્ષુ. ચાલો, સુંદર અક્ષરે લખો. ફુગ્ગા, હિંચકો, કૂતરો, બિલાડી અને ઉંદર. ચાલો, શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. ઉંદર, ગામ લોકો ઉંદરથી ત્રાસી ગયા હતા. રૂપિયા, મારા પાકીટમાં સો રૂપિયા છે. વાંસળી, શ્રીકૃષ્ણ વાંસળી વગાડે છે. ટોપી, વાંસળીવાળાએ લાલ ટોપી પહેરી છે. નદી, મારા ગામમાં નદીમાં નાહવાની મજા પડે છે. પૈસા, પૈસા આપી વસ્તુ ખરીદી શકાય. લાકડી, માજી લાકડીના ટેકે જતા હતા. પાણી, પાણીનો બગાડ ન કરવો જોઈએ. પછી વાક્યો વાંચો અને વાર્તાના ક્રમ મુજબ લખો. અહીં જો સૌથી પહેલું વાક્ય આવશે, આમ જુઓ તો ચૂ ચૂ ચૂ. પછી બીજું વાક્ય કયું આવશે? તો લોકો કહે, ભાઈ અમે તો કંટાળ્યા. ત્રીજું, વાંસળીવાળો રસ્તા વચ્ચે ઊભો રહ્યો. પછી ચોથું, દોડતા દોડતા ઉંદરો આવવા લાગ્યા. પછી પાંચમું તો કે ઉંદર મારવાના તે હજાર રૂપિયા હોય. છઠ્ઠું, ચારેકોર છોકરા જ છોકરા. અને સાતમું, વાંસળીવાળો હજાર રૂપિયા લઈને ચાલતો થયો. આ સાતે સાત વાક્યો છે અમે તમારે અહીં લાઇનમાં લખવાના રહેશે. ચાલો, એના પછી વાર્તાના ક્રમવાળો બીજો પ્રશ્ન. એમાં સૌથી પહેલું વાક્ય આવશે, એક હતું ગામ. પછી ગામમાં બધે જ ઉંદર, બધા જ કંટાળ્યા. પછી વાંસળીવાળો આવ્યો. પછી બધા ઉંદર પાણીમાં ડૂબી ગયા. પછી છઠ્ઠું વાક્ય, ગામ ગામવાળાએ પૈસા આપવાની ના પાડી. વાંસળીવાળાએ ફરી વાંસળી વગાડી. પછી છોકરા એની પાછળ ચાલ્યા. અને છેલ્લું, વાંસળીવાળો પૈસા લઈને ચાલતો થયો. નવે નવ વાક્ય તમારે લાઇનમાં અહીં લખવાના રહેશે. ચાલો, શ્ર અક્ષર વપરાયો તેવા શબ્દો આશ્રમ, શ્રવણ, શ્રાવક, શ્રદ્ધા. જ્ઞવાળો જ્ઞાન, યજ્ઞ, પ્રજ્ઞા, આજ્ઞા. ક્ષવાળો ક્ષમા, ક્ષાર, અક્ષર અને શિક્ષક. ચાલો ચાલો ગણીએ, રમીએ અને શબ્દો વાંચીએ. અનો એક થાય, હનો બે, મનો ત્રણ, દનો ચાર, નનો પાંચ, ગનો છ અને રનો સાત. ચાલો, પાંત્રીસ એટલે કે મન, ત્રણસો ને સડસઠ એટલે કે મગર, છસો તોતેર ગરમ, પાંચસો પાંત્રીસ નમન, ત્રણસો પિસ્તાલીસ મદન અને છસો ને પાસઠ છે એ ગગન. અહીં ઉપરથી તમારે જોઈને લખવાના છે. એવી જ રીતના અહીં રગ થશે, નગર, અમર, હરદમ, ગરદન અને મદદ. એવી રીતના કોષ્ટક બે આપેલો છે, એમાં ન એકને ન, બેને ગ, ત્રણને છ, ચારને લ, પાંચને મ, છને ત અને સાતને ર વંચાશે. ચાલો, ત્રણસો એકવીસને છગન, ચારસો એકવીસ ચારસો એકવીસને લગન, પછી ગગન, રમત, ગમત, નગર, મગર અને ગરમ. ચાલો, એના પછી છે એ તમારે કોષ્ટકમાં આપેલ કૌંસમાં આપેલા શબ્દો ઉપરથી કોષ્ટક પૂર્ણ કરવાનું છે. કૂદવું તો કૂદતા કૂદતા, રડવું તો રડતા રડતા, જમવું તો જમતા જમતા, પીવું તો પીતા પીતા, હસવું તો હસતા હસતા, દોડવું તો દોડતા દોડતા, નાચવું તો નાચતા નાચતા, ઘસવું તો ઘસતા ઘસતા, પછી ખાવું તો ખાતા ખાતા અને રમવું તો રમતા રમતા.
પાઠ્યપુસ્તકમાં ગીતના આધારે નીચેના પ્રશ્નના જવાબ લખો. બીન કેવી રીતે વાગે છે? બીન ઉ ઉ ઉ વાગે છે. ઢોલક કેવી રીતે વાગે છે? ઢોલક ઢમ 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 વાગે છે. મદારી દેખાવે કેવો છે? મદારીનો દેખાવ મૂછાળો છે. છોકરી શાના પર ચાલે છે? છોકરી મોટી રસ્સી પર ચાલે છે. વાંદરો શું વગાડે છે? વાંદરો વાંસળી વગાડે છે. સાપ કેવો છે? સાપ કાળો અને મોટો છે. મોટી પેટીની અંદર શું છે? મોટી પેટીની અંદર સાપ છે. બાળકો શું કરે છે? બાળકો તાલી વગાડે છે. ચાલો, એના પછી ખોટો શબ્દ છેકી નાખો. વાંસળીવાળાએ લાલ ટોપી પહેરી છે, કાળી છેકી નાખવાનો. વાંસળીવાળાએ પીળો ડગલો પહેર્યો છે, લીલો ચેકી નાખો. વાંસળીવાળાએ હજાર રૂપિયા માગ્યા, સો ચેકી નાખો. વાંસળીવાળો નદી ઓળંગી ગયો, ઉંદર ચેકી નાખો. લોકો દોડીને નદીએ આવ્યા, તળાવ છે એ ચેકી નાખો. ચાલો, એના પછી સુંદર અક્ષરે લખો. ભૂખ્યો, કામેશ્વર, પૂજ્ય, જલપા, છપ્પા, સ્થિતિ, ખુલ્લા, ફાલ્ગુન, વિશ્વ, બિસ્કિટ, ચેન્નઈ, ગબ્બર, અગ્નિ, અલ્પા, તીક્ષ્ણ, સત્ય, ધ્વજ અને મુસ્લિમ. નમૂના પ્રમાણે શબ્દો લખો. જાડો તો પાતળો, નાનો તો મોટો, કાળો તો ધોળો, લાંબુ તો ટૂંકું, આગળ તો પાછળ, અંદર તો બહાર. પછી આડા અવળા અક્ષરો યોગ્ય ક્રમમાં ગોઠવી સાચો શબ્દ બનાવો. સવાળી તો કે વાંસળી, પી રૂયા એટલે રૂપિયા, રજા એટલે હજાર, રા ક છો છોકરા, ર દ ઉ એટલે ઉંદર અને ટ બા ક એટલે ક બા ટ. અહીં તમારો પ્રથમ પાઠ છે એ પૂરો થાય છે. Thank you.